દોસ્તો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલમાં. અને તમે જોઈ શકો છો, અમે આવી ગયા હતા અત્યારે 5 વાગે ખેતર. ખેતર આવ્યા હતા પાણીવાળો, પણ લાઇટ હતી નહીં એટલે આવી ગયા જીરામાં આંટો મારવા. આ જીરું છે ને મારા પાડોશીનું છે, તો તમને બતાવું. હાલો જીરું, આ જીરું છે, મોટું મોટું છે. આ જો તમે જ્યાં અહીંયા જીરું છે આટલું. અને ચાલો તમને આગળ બતાવું. ચાલો દોસ્તો, જો તમે આ જુઓ, આ રહી ઝાર છે. હમણાં આપણે તમે જોયું જીરું હતું, આ ઝાર છે. અને આની આગળ ઓલકોર જો તમને દેખાય તો હું તમને દેખાડવાનો પ્રયાસ કરું છું. આગળ છે ઘઉં, આ બાજુ છે જીરું અને આ છે ઝાર, અને એની આગળ દેખાય એ મકાઈ છે. તો આપણે આવી ગયા હતા આંટો મારવા. આવ્યા હતા પાણી વાળવા, પણ લાઇટ હતી નહીં એટલે આંટો માર્યો. પછી આપણે આંટો મારીને ચાલો, અહીંયા ખાટલો છે, ખાટલા તરફ જઈએ આપણે. આ જીરું તમે જોઈ શકો છો, એકદમ પીળું પડી ગયું છે. ખબર નહીં કેમ પીળું પડી ગયું છે. જો કોઈને ખબર હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ જીરું સારું છે અને અહીંયા પીળું પડી ગયું છે. જો કોઈને પણ ખબર હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલ્યું, મળો તમને બીજા બ્લોગમાં.